નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ આધારે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે હાથ ધરાયું હતું સ્વચ્છતા અભિયાન. શહેર પોલીસ વિભાગના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ રહ્યા હતા ઉપસ્થિત. ભારત સરકાર દ્વારા આ વર્ષે સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ સાથેની થીમ કરી છે જાહેર. સ્વતંત્ર પર્વની ઉજવણી પહેલા સરકારના વિવિધ વિભાગો દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ કરવામાં આવશે કામગીરી. પોલીસ વિભાગે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે કરવામાં આવી કામગીરી. સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં વિવિધ પોલીસ મથકના પીઆઈ સહિત કર્મીઓ હાજર રહ્યા હતા.
સર, શું કહેશો, આજે પોલીસ પરિસરમાં સ્વચ્છતા અભિયાન?
આજ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વડોદરા પોલીસ મુખ્ય મથક ખાતે તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ બધા મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કરી છે. પ્લાસ્ટિક મુક્ત કેમ્પસ બને આ પ્રકારનો એક પ્રયાસ કરી છે. આ ધરતી મુખ્ય મથક ખાતે આપણા સેરેમોનિયલ પરેડનું આયોજન થાય છે, તાલીમ થાય છે. પોલીસ વિભાગ પોતાના સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટેના કેટલાક પૂર્વ તૈયારીઓ કરતી હોય છે. એવા પવિત્ર સ્થળ છે. સાથે સાથે હજારથી વધારે પરિવારો પણ અહીંયા રહેતા હોય છે. તો આ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને ક્લીન બનાવીએ, સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે. આ રાષ્ટ્રવ્યાપી વ્યાપી ચાલી રહેલ આ અભિયાન અંતર્ગત વડોદરા શહેર પોલીસના દરેક કર્મચારી, એમના પરિવારજન, જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેરમાં, આખા રાજ્યમાં અને દેશમાં ફેલાવવા માંગીએ છીએ કે પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રતિ આપણા દાયિત્વ નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ દરેક કર્મચારીને પણ જશે કે મારા વિસ્તાર ક્લીન રહેવું જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ, જેથી કરીને આપણા સમગ્ર શહેરને પણ સુંદર સાફ રાખવા માટે એમના ફાળો રહેશે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.